વંદે માતરમ. હું આરપી સોલંકી, પ્રમુખ શ્રી ભારત વિકાસ પરિષદ કેશોદ. આજનો અમારો નવો પ્રોજેક્ટ જૂને રમકડે નવી સ્મિત એ અંતર્ગત આજરોજ સમગ્ર ભારત વિકાસ પરિષદની ટીમ કેશોદની અંદર ઘરે ઘરે જઈ અને દિવાળી ઉપર જે નાના બાળકોના રમકડા તેમજ મોટા બાળકો થઈ ગયા હોય અને એ રમકડા બિનઉપયોગી પડ્યા હોય એવા રમકડા અમે આજે એકત્રિત કરી બે વાહન ભરી અને આજે રમકડા એકત્રિત કર્યા. એ રમકડાને અમે આવતા રવિવારે કેશોદના આંબાવાડીના બગીચામાં એ જે બાળકો રમકડા લઈ શકે તેમ નથી એવા જે બાળકો છે, જરૂરિયાતમંદ બાળકો, એ બાળકોને અમે આ રમકડા વિનામૂલ્યે આપશું અને એ બાળકોનું જે સ્મિત જે એ કેશોદની પ્રજાને મળશે. કેશોદની પ્રજાએ આજે અમને ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો છે. ખૂબ જ અમે રમકડા ભેગા કરી શક્યા છીએ. એ બદલ સમગ્ર કેશોદને અને સમગ્ર ભારત વિકાસ પરિષદને ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.
જય જલારામ. રમેશ બાપા અહીં આવી જાઓ ફોટામાં. ભારત વિકાસ પરિષદ કેશોદ શાખાનું સુંદર મજાનું આયોજન કે આપના ઘરે આપના બાળકો માટે
આપણા હૃદયને આનંદથી ભરી દેશે. ભારત વિકાસ પરિષદની ટીમ એક આગવા પ્રકલ્પ સાથે, એક વિશેષ આયોજન સાથે.
કે જે એમને પડ્યા હોય, બાળકો મોટા થઈ ગયા હોય, તો આવા રમકડા લેવા માટે ભારત વિકાસ પરિષદની ટીમ આપને આંગણે પધારેલી છે. તો આ રમકડા અમે ભેગા કરી એ આ ભગીરથ કાર્યમાં આપના બાળકો માટે લીધેલા રમકડા પડ્યા હોય અને આપના બાળકો મોટા થઈ ગયા હોય.
મારું મકાન અહીં આવી જાય ને. અલગ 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 લઈએ, અલગ અલગ લઈએ બધા.